આ વખતે નવરાત્રી દસ દિવસની છે, તેમાં પાંચ દિવસ પૂરા થયા છે. ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છે. એક બાજુ પાર્ટી પ્લોટ ક્લબોમાં કોમર્શિયલ ગરબા રમાતા હોય છે, તો બીજી બાજુ અનેક સોસાયટીઓ પોળો એવી છે જ્યાં શેરી ગરબાનો ઉત્સવ હોય છે. અનેક સોસાયટીઓમાં ટ્રેડિશનલ પહેરવેશ સાથે લોકો ઉમંગથી ગરબા રમતા હોય છે. સુરતના ઉધનામાં આવેલી ચીકુવાડી સોસાયટીના આ ગરબા છે, જ્યાં નાના બાળકોથી લઈ તમામ લોકો શેરી ગરબાની મોજ માણતા હોય છે.
સરસ રીતે ગરબા રમીએ છીએ. બહાર ડોમમાં જવાની જરૂર પણ નથી. અમારે ચીકવાડીમાં એટલા સરસ ગરબા રમાય છે, ફેમિલી સાથે રમીએ છીએ. બહાર રમવા જઈએ તો એ ઇશ્યુ થાય છે કે લેટ થાય છે, ત્યાં છોકરાઓને સવારે સ્કૂલ બી હોય છે, એટલે અહીંયા ચીકવાડીમાં રમવાની મજા જ આવે છે.
વાડી સોસાયટી ઉધના ખાતે એક એવી સોસાયટી છે કે અહીંયા દર વર્ષે પ્રાચીન ગરબાઓ રમાય છે, સ્થાનિક સોસાયટીના લોકો રમે છે. અહીંયા કોઈ પણ જાતની કોઈ પણને કોઈ ગરબા લે અને એકદમ સંસ્કૃતિને, આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ પ્રમાણે જ અહીંયા ગરબાનું આયોજન કરવામાં આવે છે.
ચીકુવાડીમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી આ ગરબા થાય છે. બધા બહેનો એક સાથે મળીને ડ્રેસનું પણ આયોજન કરીએ છીએ, ચણિયાચોળીનું પણ આયોજન કરીએ છીએ કે આજ પહેરવાની, એટલે બધા પહેરે છે. નાના બાળકો બધા સરસ ગરબા લે છે. બહાર ડોમમાં ક્યાંય જવાની કોઈને જરૂર પડતી નથી.
સરસ માહોલ છે, આપે હમણાં જ નિહાળ્યો. અને છેલ્લા જેટલા વર્ષથી, ઘણા વર્ષોથી, જ્યારથી આ સોસાયટી બની છે ત્યારથી જ ગરબા કરવામાં આવે છે. દર વર્ષે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે અને ક્યાંય જવું પડતું નથી, એટલા સરસ ગરબા અહીંયા અમે આયોજન કરે છે સર્વ આયોજકો.